ઝઘડિયાના રાજપારડીમાં સારસા માતાજીના ડુંગરે સમા પાંચમનો ભવ્ય મેળો ભરાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી પાસે આવેલા સારસા માતાજીના ડુંગરથી રાજપારડી નગર સુધી અંદાજે બે કિલોમીટર સુધીના વિસ્તારમાં સમા પાંચમનો ભવ્ય મેળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડતા હૈયેથી હૈયું દળાય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ઝઘડિયા તાલુકાના રાજપારડી નગરથી નેત્રંગ તરફ જતા રસ્તા ઉપર અતિ પ્રાચીન ડુંગરો આવેલા છે. ડુંગરની ઉપર સારસાઈ માતાજી બિરાજેલા હોય આ ડુંગર સારસા માતાજીનો ડુંગર તરીકે ઓળખાય છે. ડુંગરની નીચેથી લઈને છેક રાજપારડી ગામ સુધી અંદાજે બે કિલોમીટરના વિસ્તારમાં મેળો ભરાય છે. દર વર્ષે ભાદરવા માસમાં સમા પાંચમના દિવસે પરંપરાગત ભવ્ય મેળો ભરાય છે. સારસાઈ માતાજીનો મહિમા અપરંપાર છે. અત્રેના ડુંગર ઉપર આવેલા મંદિરે આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાં તેમજ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ તેમની બાધાઓ પૂર્ણ કરવા આવે છે. ભાદરવા માસમાં મેળાના દિવસે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. પાંચમના મેળામાં રાજપારડી પોલીસ દ્વારા ટ્રાફિકનું સફળતાપૂર્વક સંચાલન કરાયું હતું અને મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભરૂચ જિલ્લા પોલીસના ઉચ્ચ સ્તરીય હોદ્દાના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ રાજપારડીના પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફનો બંદોબસ્ત ગોઠવાયો હતો. જોકે મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ નહીં બનતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.
જો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.